હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે તો રહેલા રાખીને હિત ધારકો સાથે એક મોટી બેઠક યોજી છે સરકારે કહ્યું છે કે ટેલિકોમ વિભાગ દ્વારા નાણાકીય છેતરપિંડીના મામલાથી સંબંધિત એક પોઈન્ટ ચાર લાખ મોબાઈલ હેન્ડસેટ બ્લોક કરવામાં આવ્યા છે સરકારે બેંકો અને નાણાકીય સંસ્થાઓને કોમર્શિયલ પ્રમોશનલ કોલ માટે દસ અંકના નંબરને બદલે છ અંકના સિરિયલ નંબરો શરૂ કરવા જણાવ્યું છે નાણાકીય સેવા ક્ષેત્ર અને ઓનલાઈન નાણાકીય ક્ષેત્રપિંડી અટકાવવા માટે યોજાયેલી આ બેઠકમાં અઠ્યાવીસ નવેમ્બર બે હજાર રોજ સમીક્ષા કરવામાં આવી હતી આ બેઠકમાં નાણાકીય ક્ષેત્રમાં સાયબર સુરક્ષા ડિજિટલ પેમેન્ટની છેતરપિંડીનું વધુ ચલણ અને તેનો સામનો કરવાની તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી મિટિંગમાં જણાવવામાં આવ્યું હતું કે દૂરસંચાર વિભાગે એસ્ટ્રા નામનું એઆઈ એમએલ આધારિત એન્જિન તૈયાર કર્યું છે જે નકલી અને બનાવટી દસ્તાવેજો દ્વારા મેળવેલા મોબાઈલ કનેક્શનને શોધી શકશે એક મોબાઈલ હેન્ડસેટ બ્લોક કરવામાં આવ્યા છે જે ડિસ્કનેક્ટ થયેલા કનેક્શન સાથે જોડાયેલા હતા અથવા સાયબર ક્રાઇમ અથવા છેતરપિંડી સાથે જોડાયેલા હતા તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઈકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે